બળદેવ બાપાએ બળ કરીને આ વડલાને શીશ્યો છે, આ નિજ નામના વડલાને એને બળ આપ્યું છે. તૈયા આ બધો પાંગર્યો છે, તૈયા બધા ફૂલડા લાગ્યા, તૈયા આને વડવાયું આવી. સવારામ બાપાએ બીજ રોપ્યું, સતનામ સાહેબે અને ફૂલગર સામે એમાં ખાતર પૂર્યા. હા, આ વડલાના બીજને બાપુ તમે નિજ નામનો વડલો નામ આપ્યું છે ને. હા, દલસુખ બાપુએ આ કથાનું નામ નિજ નામનો વડલો આપ્યું છે. આ વડલાની હું વાત કરું, એમાં આ ફૂલડા લાગ્યા. કેટલી મહા મહેનત કરીને રોપ્યો હશે એ જતવાડમાં. એ વખતે કાંઈ નહોતું. અત્યારે તો ઠાકરે દયા કરી, મારા બાપ એ વખતે તો હું હતું, બાપુને ખબર, મારે કહેવાની જરૂર ન હોય. એ વખતમાં એને દાણા ઉઘરાવી ઉઘરાવીને સાધુની સેવા કરતા ત્યાં સુધી બાપુ. હાચી વાત છે ને બાપા? હે, એનું કર્મ છોડ્યું નહીં, બધાને ભેગા લઈ પરિવારને આખો એક કરી. હા, બાપ સવારામ બાપાના બાપાજીનું નામ કરશન બાપા ને બાપા, મને ખબર છે ત્યાં સુધી કહું, વાંધો નહીં ને બાપુ? હા, કરશન બાપા કાશીમાં, હા, કરશન ને કાશી, હા, એના ઘરે આ સંતાન સવો. એના પદ જુઓ, એના ભજન જુઓ, એની વાણી જુઓ, એના શબ્દો જુઓ, એની સાખી જુઓ. એ પદમાં, એ સાખીમાં, એ ભજનમાં ક્યાંય અહંકારનું લેશ માત્ર નામ નથી બાપુ. હું પદ નથી એમાં. એના એ સવારામ બાપા રહ્યા. બ્રહ્મની હારે નાતો જોડ્યો, બ્રહ્મની હારે વાતું કરી, બ્રહ્મની ઓળખાણ કરાવી દીધી, બ્રહ્મનિષ્ઠ બન્યા, પણ ડગ્યા નહીં, દેખાડો ન કર્યો. હા, ખોટી ભભક ન હાંકી. એના પદમાં, એની સાખીમાં મેં બધા પદ વાંચ્યા છે, બધા પદમાં હું જોઉં, એના પદની અંદર ક્યાંય કાંઈ કાંઈ ઘમંડ નથી, કાંઈ હું પદ નથી, એકદમ સરળતા. મહાસુદ પૂનમના દીએ તો એનો જન્મ છે, વિચાર તો કરો. હા, મહાસુદ પૂનમના દિવસે બાપાનો જન્મ, અને તે દિવસે રોહિદાસ અને રવિ ભાણનો પણ જન્મ દિવસ. ઉજળી પરંપરા, અહીંયા ઉજળી પરંપરા, એ શેડો અડે.
જેનામાં દયા હોય, ભરોસા ન તૂટે. બસ હું આગળ તમને કથામાં કહીશ, ભરોસા તૂટી જાય એના ઘણા કારણો હોય છે બાપુ, અનેક કારણો હોય. આ ઈ વડલાના ભક્તિ રસની ધારા છે, આ ઈ પરંપરા છે. આખો પરિવાર વાસુદેવ બાપાએ એ વડલાને આમ વધાર્યો. હા, વડવાયું જ્યાં ઉતરી ત્યાં આમ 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 એને પાંગરતા ગયા કે આને આને કોઈ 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 જીવ કે કોઈ જનાવર કે કોઈ એવા એવા નુગરા આવીને આ ફળને કોઈ ડંખ ન મારી જાય. અને એ ધારા દલસુખ બાપા એમના ઘરેથી માતાજી એમાં બે ખાતરની ગુણ પ્રભુદા બાપુએ નાખી અને ગુણવંતી માએ મારી પાસે થોડાક ખાતર પૂર્યા અને વડલો પાંગર્યો. એ નિજ નામના વડલાને જ નિજાર પંથ કહે છે. નિજારના ઘણા, નિજારનો એક અર્થ નિજ નામનો વડલોય થાય છે બાપુ. નિજાર પંથના 12 બીજ પુરાણની અંદર નિજારના ઘણા અર્થ આપ્યા છે. ભગવત ગોમંડલ નામનું પુસ્તક છે ગોંડલ ભગવતસિંહજીએ લખેલું, એમાં નિજાર પંથના 52 અક્ષર 52 અર્થ બતાવ્યા છે સ્વામીજી. 52 52 અક્ષર રામદેવજી મહારાજની પરંપરામાં લાગુ પડે છે. અને 52 52 અક્ષર ઉપર તમે એક એક દી બોલી શકો તો એ 52 દિવસ પૂરા થાય. નિજારના અર્થ આપ્યા છે. એમાં એક અર્થ નિજાર પંથનો એ પણ થાય છે, નિજ નામનો વડલો અથવા તો નિજ નામની હારે નાતો, જેને જૂનો નાતો કહે છે, જેને પુરાનો નાતો કહે, જેને આદિ સવારામ બાપાએ કીધું આદિનો છે નાતો, નવો નથી. મારા જેને નાતા બંધાઈ જાય એને નિજાર પંથી કહે છે. નાતો બંધાઈ ગયા પછી નાતો રાખવો બહુ કઠિન છે. સંબંધ જેને કહે છે આપણી ભાષામાં, પછી ગુરુ અને શિષ્યના સંબંધ હોય, વ્યવહારિક રીતે સંબંધ હોય, સમાજમાં જવા આવવાના સંબંધો હોય, પણ એ દરેક નાતા નિભાવે તો એનું નભે, નાતા ન નિભાવે તો ન નભે.
આ નાતા નિભાવ્યા છે. ભક્તએ ભગવાનના નાતા નિભાવ્યા, ભગવાને ભક્તની હારે નાતા નિભાવ્યા. જ્યારે કીધું ત્યારે ભગવાન દોડતો આવ્યો છે. ભક્તોને કાજે રે વાલો મારો દેવળ મૂકીને દોડતો. બળદેવ બાપાનું પદ છે. કીધી એણે હરિજનોની વાર, ભક્તોને માટે વાલો દેવળ મૂકી અને દોડતો. કારણ કે સંબંધ છે, નાતો છે, ભરોસાનો નાતો. કોઈ ત્રીજો પાયો ભરોસાનો કહે છે. રામદેવ કથામાં બતાવે, ભાગવત કેમ બતાવે કે બીજો પાયો દયાનો છે. જે જગ્યાએ પાઠ થાય ત્યાં ચાર વસ્તુ હોય, અથવા તો જે આ પંથ ઉપર હાલે એની અંદર ચાર વસ્તુ હોય, અથવા તો આ માર્ગને હાંકનારા હોય, આ માર્ગ ઉપર હાલનારા હોય, એની અંદર ચાર વસ્તુ હોય: સત્ય, દયા, દાન અને તપ. જેની પાસે ચાર વસ્તુ હોય એના પાટે ઠાકર આવે, આવે અને આવે. જેનામાં સત્ય હોય, દયા હોય, દાન હોય અને તપ હોય, અથવા તો જેની પાસે શ્રદ્ધા હોય, વચન હોય, ભરોસો હોય અને શરણાગતિ હોય, અથવા તો જેની વાણી સારી હોય, અથવા તો જેની ચાર અવસ્થા હોય, જેને ખબર હોય જાગ્રત શું કહેવાય, સ્વપ્ન શું કહેવાય, સુષુપ્તિ શું કહેવાય, તુરિયા શું કહેવાય, આ ચાર અવસ્થા જેને ખબર હોય અને ચારે અવસ્થા સમય પ્રમાણે હાંકે એના પાટે ઠાકર આવે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ પાંચે તત્વને ક્યારે કેમ ઉપયોગમાં લેવું અને એ જાણી જાય અને એનો સદુપયોગ કરે એને આ જગતમાં પીર કે. જળમાં જ્યોત જગે, વગર ધૂપીએ ધૂપ થાય, જળ તત્વ સિદ્ધ થાય, અગ્નિ તત્વ સિદ્ધ થાય, વાયુ તત્વ સિદ્ધ થાય, આકાશ તત્વ સિદ્ધ થાય અને પૃથ્વી તત્વ સિદ્ધ થાય. આ પાંચે વસ્તુ સિદ્ધ થઈ જાય ત્યાં પીરાય પ્રગટ થાય. એ પીરાણું એની મેળે પ્રગટ. પીરાય કોઈની દીધેલી ન આવે, ખિસ્સામાંથી કાઢીને કાંઈ કોઈ પીરાયું ન આપે. પીરાય તો એની મેળાય પ્રગટ થાય. કોઈ પ્રગતિ કરનાર મળી જાય, કોઈ રાહ બતાવનાર મળી જાય, કોઈ દીવો પ્રગટ કરનાર મળી જાય. કોડિયું તૈયાર છે, વાટ તૈયાર છે, કોઈ મિલે કોઈ એસો સંત ફકીર કે પછી પહોંચા દે ભવદરિયા કે તીર, કોઈ પ્રગટ કરનારું મળી જાય. અને પરમાત્મા મહાપુરુષો પ્રગટ થાય છે.
એ જન્મતા નથી. એટલે જ કીધું છે રામાયણમાં, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. રામ પ્રગટ થાય, કૃષ્ણ પ્રગટ થાય, રામદેવજી મહારાજ પારણામાં પ્રગટ થયા, જન્મ એમ નથી લખ્યું. એ ગમે ના પ્રગટ થાય. એટલે જ એની જન્મ તારીખમાં એટલે જ મત મતાંતરો છે. કોઈ કહે બીજના દિવસે પ્રગટ થયા, કોઈ કહે પાંચમના દિવસે પ્રગટ થયા, કોઈ કહે નોમના દિવસે પ્રગટ થયા. હમણાં નીકળ્યું, હમણાં વોટ્સઅપ ઉપર આવ્યું કે રામદેવજી મહારાજ વસંત પંચમીના દિવસે પ્રગટ થયા, પાંચમના દિવસે. બાપુ, મહાપુરુષોની કોઈ તારીખ નથી હોતી. ભાવ હોય ને તો આપણા ઘરે આજે પેદા થાય, આજે પ્રગટ થાય. પલમાં પીર પોકરાડ અને પલમાં પીર દ્વારકા. એટલે આપણને આમાં થોડીક હળ નથી હોતી. બાપુ, મેં કથાઓ કરેલી Ramapir, મને ઘણા પૂછેલું કે રામદેવજી મહારાજ ભગવાનનો અવતાર છે એનું પ્રમાણ શું? બાકી તો 24 અવતારોનું પ્રમાણ છે ભાગવતમાં. આ ક્યારે પ્રગટ થયા? બે જ વ્યક્તિ એવા છે, સતનામ સાહેબ અને Ramapir, જેના મૂળિયા હજી કોઈ નથી લઈ શક્યું. જેમ ઊંડા જાઓ, અને હીરા તો છે ને ખાણીમાં જ હોય. આપણે કહેવત છે આ નિજાર પંથમાં કે મોતીડા તો તળિયે જ હોય, બાકી કાંઠે તો શીપલા જ સપકતા હોય. આમાં જેમ ઊંડા જાઓ, જેમ ઊંડા જાઓ, જેમ ઊંડા જાઓ એમ હળવા થાવ, બાકી મૂળ હાથમાં ન આવે. હું આનું પ્રમાણ દેવું? આ પ્રમાણ મોટામાં મોટા પ્રમાણો. નવખંડ ધરતીમાં નેજા ફરકે, મોટામાં મોટું પ્રમાણ. આંધળાને આંખ્યું આપે, મોટામાં મોટું પ્રમાણ. પાંગળાને પગ આપે, મોટામાં મોટું પ્રમાણ. અરે મળદા બેઠા કરે, મૃત્યુલોકમાં ખોખું ખાલી હોય અને 3 દિવસ થઈ ગયા હોય અને ત્રીજા દિવસે પ્રાણ પૂરે ઈ પીર. પાણીમાં દીવા કરે પીર. કોઈ અંધશ્રદ્ધા નહીં, આ અંધશ્રદ્ધાની વાત નથી, આ પરસાની વાત છે. અંધશ્રદ્ધા, ચમત્કાર અને પરસામાં ફેર છે. ચમત્કાર કરીએ કે તમે ગમે એ મંત્રનો જપ કરો તો મંત્ર દેવને આધીન હોય, એ મંત્ર તમને પ્રગટ થાય અને તમને સિદ્ધિ મળે. તમને સિદ્ધિ મળે એટલે એ મંત્રથી તમે ગમે એ કામ કરી શકો, સિદ્ધિ મળી શકે. પીરાય ન મળે, પરસો ન પૂરાય.
અને પરસા પૂરવા વાળા બાપુ પરસા પૂરી રહ્યા નથી, એ તરત વિદાય લઈ લીધી. એવા દાખલાઓ છે. મળદા બેઠા કરીને પોતાના પ્રાણના બલિદાન આપી દીધા કે હવે રહેવાય નહીં, જો રહીશ તો અનેક જીવ આવશે. આ ધર્મની ધજા છે, આ અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા ઘણા આવશે અને કોને હું ના પાડીશ? એટલે પરસા પૂર્યા પછી મહાપુરુષો જગતની માલપા રહેતા નથી, એ સમાધિમાં ઉતરી જાય. એનો અર્થ એ ન થાય કે એ વૈયા ગયા છે. એ સમાધિમાંથી ભભક આવે, એ સમાધિમાંથી ગૂગલના ધૂપની સુગંધ આવે, એ સમાધિમાંથી ગેબી અવાજ આવે. પણ બાપુએ કીધું એમ એ બધાને ન દેખાય. સવારામ બાપાને Ramapir મળ્યા, એનો ત્રીજો કોઈ સાક્ષી નહોતો. કોઈ એમ ન કે મેં ભાળ્યો થો એમ, ના, એ તો એ બે જ જાણે. એમ સમાધિમાંથી ભભક આવતી હોય, ચેતનાઓ વાતું કરતા હોય, એમાંથી સુગંધ આવતી હોય તો એ બીજાને ન ખબર પડે, એ તો એ બે જ જાણે. એમાંથી ગેબી અવાજ આવે, બધા થોડા સાંભળે. આ એની કથા છે, આ સતધર્મની કથા છે, આ મહાધર્મની કથા છે, જૂના ધર્મની કથા છે, બીજ ધર્મની કથા છે. આ કોઈ નવા ધર્મની કથા નથી. આ વૈદિક પરંપરાનો જે સનાતન ધર્મ છે એની કથા. રામદેવજી મહારાજ આ પંથને વર્યા હતા. ગુરુ મહારાજની પાસેથી આ વસ્તુ લઈ અને એણે ધર્મનો પ્રચાર કર્યો, એટલે કહેવાય છે રામાપીરનો ધર્મ. બાકી રામાપીરનો ધર્મ નથી, આ તો સત્ય સનાતન આદિ અનાદિકાળનો ધર્મ છે. જ્યારથી જગતના મંડાણ થયા ત્યારથી ધર્મ છે. એટલે જ રામાપીરે કીધું, ધર્મ છે જૂનો હરજી નિજારનો. આ ભગવાન ખુદ બોલ્યા. આપણે નથી, હું નથી કે આપણે નથી આમાં ઊંડા ઉતર્યા હજી. મેં બાપુ સાંભળ્યું છે કે ધર્મના મૂળની હારે જે પંથનો નાતો હોય એ પંથ આગળ હાલે. ધર્મના મૂળથી જે હાથે બનાવેલો કાલ હવારે કોટા ફૂટેલા હોય એનો ધર્મના મૂળ હારે નાતો ન હોય તો એ પંથ આગળ વધતો નથી. હા, એમાં ભભક હોય, એમાં દેખાવ હોય, એમાં દંભ હોય, એમાં પાખંડ હોય, એમાં પરચા ચમત્કાર હોય.